બહુ સરસ, અભિનંદન આપણા આપના નિર્ણયને. અહીંયા આમ તો સરોવર જેમ હોય, સરોવર છે, કોઈ સેલાવાયા નદી નાળા એને કહેવા ન જાય કે તમે અહીંયા આવજો. એ ગોઠવાણું જ એવી રીતે હોય કે છેલ્લા નદી નાળા સરોવરમાં જ આવે. એમ અહીંયા આ ગૌરક્ષક નેહાબેનથી લઈને આખી ટીમ, એમની સાથે જોડાયેલા લોકો, વકીલો સુધી, ભાઈ હમણાં મને વાત કરતા હતા એ વકીલ છે, અને એવા વીસ પચીસ વકીલોએ મળીને નક્કી કર્યું કોઈ બેન દીકરી, આપણી દીકરીઓ અમુક ન બનવાની જે ઘટનાઓ બને છે, કોઈ સાથે લગ્ન કરી રહ્યા, મા બાપની મંજૂરી વગર લગ્ન કરે છે, એમના લગ્ન નહીં કરી દેવાના અને એના મા બાપને મદદ કરવાની, એવું કામ કરે છે. એને જોરદાર તાળીથી વધાવો, સારું કામ છે. પ્રેમ વસ્તુ જુદી છે, પણ હજી ઘણાને ખબર નથી પ્રેમ શું છે, પછી ભૂંડાયું થાય છે. હા, પ્રેમના પ્રાગવડ હેઠ અહીંયા કંઈક પ્રીતાળું પોઢી ગયા, બાકી રાકા રોતા રહ્યા ઈ તો ભૂંડા મોયે ભૂદરા. હા, પ્રેમના ઉમટા પૂર એમાં અણતારું ઓબા લીએ, બાકી કોક તરિયાવ તાગ લીએ એમાં ભમરિયું વીંધીને ભૂદરા. પ્રેમ હુંદા પુરાણ કોઈ વ્યાસથી નો વંચાણા, ઈ તો લોહીથી લખાણા, એને કોક ભેદું જાણે ભૂદરા. એટલે શુદ્ધ પ્રેમ. હવે ઘણા વાત મને પેલી નજરે મારે પ્રેમ થઈ ગયો. અરે તારો પ્રેમ પાછો શાયરીમાંથી ઉતરી ગયો. મેરે જનાજે મેં સારા શહર નીકળા, મગર વો જાલિમ ન નીકળી જિસકે લીએ મેરા જનાજા નીકળા. અરે ટૂટલ, હાવ ખોટા હું કામ બોલે છે, જનાજા વાળો થાશો. એટલે કહેવાનો અર્થ, પેલી નજરનો પ્રેમ કોને કહેવાય સાંભળજો. માતાઓ બે તું દીકરીઓ અહીં બેઠા છે. પેલી નજરનો પ્રેમ કોને કહેવાય ખબર? ઓલા તો શરીરના પ્રેમ છે સાહેબ. શરીર જોવે, રૂપ જોવે, યૌવન જોવે અને પ્રેમ થઈ જાય. મેઘાણીએ કીધું છે, ઘટમાં ઘોડા થનગને આતમ વીજે પાંખ, અણ દીઠેલી ભૂમિ પર યૌવન માંડે આંખ. હા, પણ હાચો પેલી નજરનો પ્રેમ એને કહેવાય કે જનેતા હોય, મારી તમારી માં હોય કે કોઈ પણ જનેતા બાળકને જન્મ આપે અને ઈ બાળકને હજી પૂરું સાફ ન કર્યું હોય જન્મતા બાળકને, અને સીધું ચૂમિયું લેવા માંડે ને માં દીકરાને એક દીકરીને, આને પેલી નજરનો પ્રેમ કહેવાય. ભલા માણસ, તમે શું વાત કરો? પેલી નજરનો પ્રેમ માનો છે. પછી બધાય પ્રેમ સારી વાત છે, એવું કઈ નહીં, જો પ્રેમમાં વાંધો ન હોય તો સારી વાત. પણ કુળ જે છે, કુળની જે પરંપરા છે, કુળની કીરત સાંભળી જેને મનમાં ન આવે મોજ, એને ગણવા રણના રોજ હાસુ હોરઠિયો ભણે. એટલે એ જુદી વસ્તુ છે આખી. એટલે એમને અભિનંદન આપું છું. ઝાડવાથી વાવવાથી લઈ ગાયું માતા. અમને મને ભાઈ એવી વાત કરતા હતા, ભાઈ બળદોની જે આપણે યુવાધન અત્યારે સેવામાં વળ્યા છે. ઘણા લોકોને બસ પોતાનું કરીને કાઢી મૂકે છે બળદોને, એની જે કતલખાનામાં એની જે હાલત કરવામાં આવે તમે વર્ણન ન સમજી શકો. થોડું થોડું કઈ પણ આમ એક ક્રાંતિનું તત્વ અંદર પડ્યું હોય તો એ આપણને એમ રહેવાય નહીં આમ એવું. પણ આ બધા અહીંયા ડોનેશન રૂપે જે પૈસા આપ્યા બધાએ, કોઈ ગોળથી આપ્યા, કોઈ લખાવીને આપ્યા, ઈ જ નહીં, તમે સારી રીતે સાંભળ્યો આખો કાર્યક્રમ, એ પણ તમારો ફાળો છે, એ પણ એક ફાળો છે, એ પણ આ યજ્ઞમાં. એટલે મારે બહુ સરસ એક ફરમાઈશથી શરૂઆત કરવી છે. કે આભમાં કે ચાલો ને જીજાબાઈને આવ્યો બા, કે આભમાં ચાલો ને જીજાબાઈને આવ્યો બા, જીજાબાઈને આવ્યો બા, બાલુડાને મામી જોડે ધણ ડુંગરા બોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ બોલાવે. જય હો. હા હા. આયા જનેતા જન્મ આપે છે મહાપુરુષને, સતી નારીને જન્મ તો એ જ આપે. માતાઓ બહેનો થોડા બેઠા કહું એમને એકાદ બે ગીત હારા બાળકોને સંભળાવજો, તમારા અઠવાડિયે વખત આવે તો એકાદી વાર્તા સંભળાવજો. અનુપમા ન જોવાય તો કાંઈ વાંધો નહીં, મોજ કરે છે મુંબઈમાં. એની ગાડીઓ તમે જોવો તો તમને ખબર પડે. વાહ વાહ, ફરમાઈશ બધી સરસ આવી. હા, કહેવાનો સિરિયલ શું હવે વધારે થાય તો માફ કરજો, હું તો અહીં સુરતમાં આવ્યો ન કહેતો મને હોજરી ન વળે સાહેબ. આ બધા ક્રાંતિકારી યુવાધન આ બધા આ ઊભા છે, આ સેવા કરવાવાળા. એટલે સિરિયલનું નામ હોય પવિત્ર રિશ્તા, અને કોના રૂમમાંથી કોણ નીકળે એ નક્કી નથી, તોય કેટલા એપિસોડો હાલે છે ભલા માણસ. આ હકીકત વાત આપને કહી રહ્યો છું, હકીકત વાત કહી રહ્યો છું. એટલે વાહ વાહ સરસ, આપણા બધા જો દેવી દેવતાઓના સરસ ફોટ પાછું એને હાચવજો, જ્યાં ત્યાં રખડે નહીં. વાહ વાહ સરસ. આ બાજુ વહી આવો હવે ઘડી સાંભળો, એમને સાંભળો તમે સરસ પાઘડી પાઘડીનું સારું હાચ. આ બધા યુવાનો જો પાઘડીયું ના સમજો, આ કેવો રૂપાળો છે આ જુવાન. અને પાછો ગાડા લઈને જાનમાં કોકને બોલાવે જાય, દેશી ગાડા લઈને. એ પરંપરાને જીવતી રાખવા પોતે નોકરી કરે છે છતાંય જીવતી રાખવા તો આ. અને રૂપાળો એવો છે કે વરરાજા પાસે ઉભો રાખ્યો હોય તો અમુક વરરાજા બોલાવતા નથી, નકર કે અમારી માર્કેટ જાહે. અમને એવો રૂડો લાગે છે કે મોઢામાં જલેબી ઘૂંસળું મૂકી દેવાનું મન થાય છે. રૂડો વરરાજો હોય તેના ગીત ગાવાની મજા આવે. હા, પણ મારે જે હાલરડાની વાત આપને કરું છું, ક્રાંતિ જે છે, આ દેશ એ મહાપુરુષોનો, સુરીરો અને દાતારોનો આ દેશ છે. કઈ કે માથા આપ્યા, કઈ કે બલિદાન આપ્યા. જે રીતે વલ્લભભાઈને હું હમણાં વાત થતી યાદ કરતો હતો, મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ત્યાં જાય વલ્લભભાઈ પટેલ અને એમ કે વાહ વાહ સરસ, વાહ આ લઈ લેશું, સરસ છે ફરમાઈશો બધા. હવે સુરત આવ્યા કરવું પડશે એવું લાગે છે. હા હા હા. સચ્ચે પ્રેમ કી તો સારે જહાં પે અસર હોગી, ન હોગી તો સમજના તેરી કહી કસર હોગી. એટલે પણ મારે જે કેવું છે, મને આમ હું વાતો ઉમળકા મારે છે, હૃદયની વાતો. એટલે ઘડીક બેસી જાઓ બધા. એ ભાઈ શું કરે છે ત્યાં? બેન પાસે કઈ ચર્ચા ચાલે છે? ઘડીક બેનને એમ ભલે બેઠા આમ સાંભળે તો અમને કંઈક મજા આવે. કેવા બેન ક્રાંતિકારી છે સાહેબ, એના માથે કેસ છે ને એટલા તો બે ચાર અવતાર લે તો ઘણા ન થાય. હા, અને બધા કોકના હાટું ગાયું હાટું. હા, અને સિંહણ છે આ પટેલની દીકરી, આ નેહાબેન એટલે એક સિંહણ છે. હા, કોઈના બાપની ત્રેવડ નથી કે વિફર્યા પછી કોઈ રોકી હગે. પણ મુદ્દો એટલો જ, કોકના માટે કરે એટલે, ગાયું માટે કરે એટલે, પોતા માટે કરતા હોય તો એ વસ્તુ જુદી છે, એ જુદી છે. એટલે બેનને ખૂબ ખૂબ વંદન સાથે અભિનંદન. બેનને તો વંદન, પણ એની જન્મ દેવાવાળી જનેતાને કરોડો વંદન કરું છું કે આવી દીકરીઓને જન્મ આપ્યા છે. મહાસતીની નારીઓની આપણે કથાઓ સાંભળી છે, નથી જોઈ, પણ આવી કોઈક દીકરીઓને જોઈ થઈ એમ થાય કે એનો અંશ છે આમાં. આ હકીકત છે. અને સારું કરે એને બિરદાવવા જોઈએ, એના પાસે બેહવું. મિત્રો કરો તો હારા કરજો, નક્કી એકલા રહેજો. માવા હારું થઈને ખિસ્સા ફાડીને કેવા મિત્રો ન કરતા. હા હા, ગોટાળે સડાવી નીકળી જાય ઈ તો જવા દ્યો તમે હો. હા હા હા, એ અમુક તો વાઈટ જ જોતા હોય, હલવાડી નીકળી જાય. બોલો, પછી હું કે ખબર એને એવું થવાનું જ હતું, તે જ કરે એવું થાય જ ને, ગોટે જ ત્યાં ચડાવ્યો છે. હા વાહ, હા બરોબર છે, સારી વાત છે હો. નેહાબેન ની ગાડી રોડે નીકળે તો કસાઈઓ હતાઈ જાય હો. હા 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 હા. પ્રસૂતા કી વેદના કો સફલ હી કરી દે, શીઘ્ર ઠંડા કર માँ का પેટ ડંકા બજવા દે તું. મર મિટ જાના કહલાના મર્દાના પૂત, કિંતુ નહીં કાયરતા રંચ દિખલાના તું. પાછા પાંવ દે કે કુંખ માકી ના લજાના લેશ, બેરિન કે બીચ વિજય ઝંડા ફરકા દે તું. કરત હાહાકાર શત્રુ સૈન મેં મહાન હો, એસા ઘમસાન બેટા રન મેં મચવા દે તું. એટલે મેઘાણી કહે છે, હવે રામ લક્ષ્મણની વાત શિવા જીએ રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ દે ઉડીએ મુખ દે.
શિવાજીને માતા રાજા પણ વલ્લભભાઈ પટેલ કૃષ્ણકુમારસિંહજી મહારાજની પાસે આવ્યા અને કીધું કે ભારત ટુકડા ટુકડા થઈ જશે, પ્રજા પ્રજા થઈ જશે અને ભારતને અખંડ રાખવા માટે તમારે બલિદાન આપવું પડશે. તેથી અઢારે પદરના ધણીએ કીધું, મારું ભારત એક રહેતું હોય તો અઢારે પાદર ઓળઘોળ છે. એ કૃષ્ણકુમાર સિંહજીને કરોડો વંદન છે. પણ વલ્લભભાઈ પટેલે બધાય રજવાડા પાસેથી એક કરોડ તેથી કાઢ્યા હોત ને, એમાંથી એક કરોડ જ્યારે એકીકરણ થયું ત્યારે એમાંથી કાઢ્યા હોત તો પાંચસો પંચાવન પાંસઠ કરોડ તો એ વખતે એની પાસે હોત. અટાણે એનું કેટલું થાય રોકાણ એ તમે વિચારજો. પણ સાહેબ, જે પેલો નાયબ વડાપ્રધાન ભારતનો હોય, જે પેલો ભારતનો ગૃહપ્રધાન હોય, એનું મૃત્યુ થાય ત્યારે જેના ખાતામાંથી પૂરા ત્રણસો રૂપિયા નો નીકળે ને એના ત્રણ હજાર કરોડના ટેચી ઊભા થાય. એમને નથી થતું ભાઈ. જેડે તેડેથી નથી એ કીરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. એ આપણા મહાપુરુષો. પણ હિન્દુઓ શાલિગ્રામ maharana pratap જેથી તરવાર હાથમાં લઈ ચેતગણી ઉપર સવાર થઈ અને નીકળ્યો ત્યારે
એક એક.
એક.